નડિયાદથી ડાકોર તરફ એક્સપ્રેસ હાઈવેનો બ્રિજ ઉતરતા સલુણ પાટિયા પાસે આઈસર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જાણવા મળ્યા મુજબ આઈસર ચાલકે સાઇડ લાઇટ બતાવ્યા વગર જ ટર્ન લેતા પાછળથી આવતો બાઇક ચાલક આઈસર સાથે અથડાયો હતો. જયગુરુ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ. નડિયાદ સલુણ એક્સપ્રેસ હાઈવે પર ડાકોર તરફ બ્રિજ ઉતરતા એક આઈસર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. શનિવારે સાંજે નડિયાદથી ડાકોર તરફ પસાર થતી આઈસર નંબર GJ 8 Y 6256એ અચાનક સાઇડ લાઇટ બતાવ્યા વગર ટર્ન લીધો હતો. દરમિયાન એક મોટરસાયકલ નંબર GJ 17 AQ 7821ના ચાલકે આઈસરની ડ્રાઈવર સાઈડના વ્હીલમાં અથડાયો હતો. જોકે આ મોટરસાયકલ ચાલક કોણ છે તે જાણવા મળ્યું નથી અને આઈસર ચાલક પણ ભાગી ગયો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ સવારને નાની મોટી ઈજાઓ થઈ હતી તેવું ત્યાં ભેગા થયેલા ટોળાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નડિયાદથી ડાકોર જતા સલુણ બ્રિજ ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થતા રહે છે, જેને લઈ આ અકસ્માતને નાથવા તંત્ર કોઈ પગલાં ભરે તે જરૂરી છે.